અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીને અડીને પસાર થતી વાનખાડી અંકલેશ્વર તેમજ હાંસોટ તાલુકા અનેક ગામોમાંથી પસાર થતી કાટિયાજાળ નજીક દરિયામાં વિલીન થાય છે. ત્યારે પ્રતિવર્ષે ચોમાસા દરમિયાન વાનખાડીમાં સુએજના પાણી ઉપરાંત રાસાયણિક પાણી ફરી વળતા હોય છે. અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીની કંપનીનું રાસાયણિક કેમિકલયુક્ત પાણી ખાડીમાં ભળી જતા કઠોદરા, પારડી, કુડાદરા, રોહિદ, વાલનેર, રાયમા, માલણપોર, કાંટાસાયણ, છિલોદરા, દતરાઈ, વાસણોલી, બાડોદરા ગામના ખેડૂતોની લગભગ 200 એકરથી વધુ જમીનને બિન ઉપજાઉ થઈ રહી છે અને આ ગામોના ખેડૂતો વાન ખાડીના પાણી પર જ પિયત કરતા હોય છે, જેને ખેતીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. તેમજ ચોમાસા દરમિયાન આ સમસ્યા સૌથી વધુ વધી જાય છે. ત્યારે જીપીસીબી દ્વારા વાન ખાડીમાં આવતું કેમિકલયુક્ત પાણી અટકાવવામાં આવે તેમજ જો 10 દિવસમાં બંધ નહીં થાય તો આ અંગે જીપીસીબીની કચેરી ખાતે આમરણાંત ઉપવાસ પર ખેડૂતો બેસવા મજબૂર બન્યા છે. જે અંગે ત્વરિત અસરથી કાર્યવાહી કરવા હાંસોટ કોંગ્રેસ અગ્રણી વિજયસિંહ પટેલ દ્વારા લેખિત ફરિયાદ કરી હતી. તો આ અંગે મુખ્યમંત્રી સહિત ભરૂચ જિલ્લા કલેક્ટર અને સંબંધિત વિભાગમાં પણ લેખિત ફરિયાદ મોકલી આપી હતી.